ભગવદ્ ગીતાનો તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બારમા અધ્યાયમાં ભક્તિનો મધુર માર્ગ બતાવ્યા પછી હવે ભગવાન શ્રીકૃષ્ણ જ્ઞાનના ગહન વિષય પર પ્રકાશ પાડે છે. તેઓ શરીર અને આત્માના રહસ્યને ખોલે છે. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, હે અર્જુન, આ શરીરને ક્ષેત્ર કહેવાય છે. પંચમહાભૂતો, દસ ઇન્દ્રિયો અને તેમના વિષયો, આ બધા ક્ષેત્રના જ વિકારો છે. તેમજ અહંકાર, બુદ્ધિ, મન અને ચેતના સાથે જોડાયેલા સુખ, દુઃખ, ઈચ્છા અને દ્વેષ, આ સંપૂર્ણ સમૂહને સંક્ષેપમાં ક્ષેત્ર કહેવામાં આવે છે. ભગવાને કહ્યું, જે આ શરીરને જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહે છે. હે અર્જુન, તું સર્વ ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ મને જ જાણ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે સાચું જ્ઞાન છે તે જ શ્રેષ્ઠ જ્ઞાન છે. ભગવાને સાચા જ્ઞાનના લક્ષણો વર્ણવ્યા: નમ્રતા, દંભનો અભાવ, અહિંસા, ક્ષમા, સરળતા, ગુરુની સેવા, શુદ્ધતા, સ્થિરતા, સ્થિરતા અને મનનો સંયમ. ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ્ય, અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના દુઃખોનું વારંવાર ચિંતન કરવું અને મારા પ્રત્યે અનન્ય ભક્તિ, આ બધું જ્ઞાન કહેવાય છે. આનાથી વિપરીત જે કંઈ છે તે અજ્ઞાન છે. હવે ભગવાને તે જ્ઞેય તત્વનું વર્ણન કર્યું જેને જાણીને અમરત્વ મળે છે. તે પરબ્રહ્મ અનાદિ છે. તે સર્વને આવરીને સ્થિત છે. તે સર્વત્ર છે, અંદર પણ, બહાર પણ. તે સૂક્ષ્મ હોવાને કારણે અવિજ્ઞેય છે. તે દૂર પણ છે અને નજીક પણ છે. તે જ્યોતિઓનો પણ પરમ જ્યોતિ અને અજ્ઞાનરૂપી અંધકારથી પર છે. તે જ જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાન દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય છે. ભગવાને સ્પષ્ટ કર્યું, પ્રકૃતિ અને પુરુષ બંનેને તું અનાદિ જાણ. બધા વિકારો અને ગુણો પ્રકૃતિમાંથી જન્મે છે. પ્રકૃતિ કાર્યકારણને જન્મ આપે છે, જ્યારે પુરુષ સુખ દુઃખના ભોગનું કારણ બને છે. પ્રકૃતિમાં સ્થિત પુરુષ આત્મા જ પ્રકૃતિના ત્રણ ગુણોનો ભોગ કરે છે અને આ ગુણો સાથેનો સંગ જ તેના સારા નરસા જન્મોનું કારણ બને છે. આ શરીરમાં એક અન્ય પરમ પુરુષ પણ છે, જે સાક્ષી, અનુમંતા, ભર્તા અને પરમાત્મા કહેવાય છે. તે દેહમાં રહીને પણ તેના ગુણોથી સંપૂર્ણપણે પર અને અલિપ્ત છે. અંતમાં ભગવાને કહ્યું, જે પુરુષ આ રીતે પ્રકૃતિ, પુરુષ અને ગુણોના ભેદને તત્વથી જાણે છે તે સર્વ પ્રકારે વર્તતો હોવા છતાં ફરીથી જન્મ લેતો નથી. આગળના જ અમરત્વ અને મુક્તિનો સાચો માર્ગ છે. અહીં તેરમા અધ્યાયનો ઉપદેશ પૂર્ણ થાય છે.